નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડુંગળી અને બટેટાના લચ્છા ભજીયાની રેસીપી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. અહીંયા ડુંગળી બટેટાના લચ્છા ભજીયા બનાવવા માટે આપણે ત્રણ ડુંગળી લઈ લીધી છે મીડિયમ સાઇઝની અને એક મોટી સાઇઝનું બટેટું લઈ લીધું છે છાલ ઉતારીને. એને આપણે થોડીવાર માટે આ રીતે પાણીમાં રાખી દીધું છે. તો હવે આ ડુંગળીને આપણે પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું. આ રીતે સાવ પતલી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તો આ રીતે પતલી સ્લાઇસમાં આપણે ત્રણેય ડુંગળીને કટ કરી લઈશું. તો ડુંગળીને આપણે પતલી સ્લાઇસમાં કટ કરી લીધી છે. તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, એમાં હું ડુંગળી એડ કરી દઈશ. હવે આ ડુંગળીના લચ્છા છે એને આપણે મસળીને અલગ કરી લઈશું, જેથી આપણા લચ્છા છૂટા પડી જાય. આ રીતે આપણે લચ્છાને છૂટા કરી લેવાના છે. હવે લચ્છાને છૂટા કરી લીધા બાદ આપણે એમાં જે બટેટું હતું છાલ ઉતારીને રાખ્યું હતું એ આમાં આપણે ખમણી લઈશું. તો અહીંયા મોટા કાણાવાળાઓ આપણે જાર લઈ લીધો છે, એનીથી આપણે આ બટેટું ખમણી લઈશું. અહીંયા હું ચાર વ્યક્તિઓ માટે બનાવું છું. તમારે જેટલી વ્યક્તિઓ માટે બનાવવાનું હોય એ પ્રમાણે તમારે સામગ્રી લઈ લેવાની. તો આપણે એક બટેટાને ખમણી લીધું છે. તો હવે આમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા મેં ત્રણથી ચાર લીલા મરચાં કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું. અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. એક ચમચી જેટલું આદું ખમણીને લઈ લીધું છે, એ એડ કરી દઈશું. નાની એક વાટકી કોથમીર લઈ લીધી છે, એ એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ લીધો છે, એ એડ કરી દઈશું. બે મોટી ચમચી જેટલા સફેદ તલ લીધા છે, એ એડ કરી દઈશું. હવે એમાં બીજા સૂકા મસાલા એડ કરીશું. હવે એમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરીશું અને એક નાની ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું.
અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું અને મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા સરસ રીતે બધા મિક્સ થઈ ગયા છે, તો એમાં આપણે બેસન એડ કરીશું. અહીંયા મેં એક કપ બેસન લીધો છે, એ એડ કરી દઈશું. અને એમાં આપણા ભજીયા કુરકુરા બને એટલે બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે, જેથી કરીને આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. હવે બધું આપણે સરસ રીતે હાથ વડે મિક્સ કરી લઈશું. આપણે ડુંગળી અને બટેટામાંથી જે પાણી નીકળે એમાં જ આપણો લોટ તૈયાર થઈ જશે. જો જરૂર પડશે તો જ આપણે પાણી એડ કરીશું, નહીંતર પાણી એડ નહીં કરવાનું. તો જેમ જેમ મસળતા જઈશું એમ આપણો લોટ તૈયાર થતો જશે, પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. આપણે સોડાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે ક્રિસ્પી ભજીયા બનાવવા છે, એટલે આપણે સોડાનો ઉપયોગ નહીં કરીએ. તમે જોઈ શકો છો ડુંગળી અને બટેટામાંથી જે પાણી નીકળે એમાંથી જ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે ઢીલું ખીરું નથી બનાવવાનું, આ રીતનું કઠણ જ રાખશું, જેથી કરીને આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બને. તો આને આપણે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. તો ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું ખીરું ભજીયા બનાવવા માટે તૈયાર છે. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો આ રીતે આપણે ખીરાને હાથમાં લઈને ભજીયા પાડી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આ રીતે ભજીયા એડ કરી દઈશું. આ રીતે તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે તમે નાના મોટી બનાવી શકો છો. હવે આપણે થોડાક ક્રિસ્પી થાય, થોડાક આછા ગુલાબી રંગના, પછી આપણે એને પલટાવી લઈશું. બે મિનિટ બાદ આપણા ભજીયા થોડાક ક્રિસ્પી બની ગયા છે, તો આપણે એને પલટાવી લઈશું. આ ડુંગળી અને બટેટાના ભજીયા મિક્સ કરશો તો એકદમ મસ્ત બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે.
આ રીતે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ આપણે કરકરા બનીને તૈયાર કરવાના છે, જેથી કરીને ખાવામાં ખૂબ મજા આવે. આપણા ભજીયા સરસ મજાના ક્રિસ્પી બની ગયા છે. તો આપણે હવે એને એક થાળીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. હવે એ રીતે બીજા પણ બનાવી લઈશું. તો નીચેથી થોડાક ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે એને પલટાવી લઈશું. તો આપણા બીજા ભજીયા પણ બનીને તૈયાર છે. આ જ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા સરસ મજાના ગરમા ગરમ ક્રિસ્પી એવા ભજીયા બનીને તૈયાર છે. એકદમ ક્રિસ્પી બન્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બનીને તૈયાર થયા છે. આ ભજીયાની તમે ચા સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે. તો આપણે સરસ મજાના ડુંગળી અને બટેટાના લચ્છા ભજીયા બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.